સુરત શહેરના મેયરના હસ્તે આજે નર્મદ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. નર્મદજીની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીવાદ ખાતે ચોક બજાર, આ ઉપરાંત ગોપીપુરા કવિ નર્મદના ઘરે પણ સૂત્રાંજલિ આપી અને જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવેલ હતી.
ચોવીસ ઓગસ્ટ એટલે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચોવીસ ઓગસ્ટે ગુજરાતના સાહિત્યકાર, કવિ, લેખક વીર કવિ નર્મદની જન્મ જયંતિ પણ છે. કવિ વીર નર્મદે આશરે દોઢસોથી પોણા બસો વર્ષ પહેલાં ગુજરાતી ભાષાનો પહેલી આત્મકથા પણ લખી હતી અને તે સમયે ગુજરાતી ભાષાનો ઉદય થયો હતો, તેમાં તેનો બહુમૂલ્ય ફાળો છે. દર વર્ષે અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કવિ વીર નર્મદને દર વર્ષે સૂત્રાંજલિ કરીએ છીએ અને એમના વિચારો, એના સંસ્મરણોને યાદ કરીએ છીએ. ગુજરાતી ભાષા તે સમયે તે યુગના સર્જક હતા અને ગુજરાતી ભાષાને આંતરરાષ્ટ્રીય બનાવવામાં તેમનો સિંહ ફાળો છે. આવો આપણે સૌ વીર કવિ નર્મદને યાદ કરીએ. સુરત શહેરે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કવિ વીર નર્મદને કવિ વીર નર્મદ મધ્યસ્થ પુસ્તકાલય અને કવિ વીર નર્મદ દક્ષિણ ગુજરાતનું નામ આપી તેમને સલામી આપી છે. અસ્તુ, ભારત માતા કી જય.